વલસાડના વશિયર ખાતે દિવ્યાંગ લોકોના પુનઃસ્થાપન માટે માનવ સેવા સન્નિધિએ કૃત્રિમ પગના કેમ્પનું આયોજન કર્યું છે. આ કેમ્પમાં વલસાડ જિલ્લા સહિત ગુજરાત રાજ્ય અને દેશના અલગ અલગ રાજ્યોમાંથી પગની દિવ્યાંગતા ધરાવતા 300થી વધુ દિવ્યાંગ લોકોને કૃત્રિમ પગ આપવાની સાથે સાથે સમાજમાં તેમના પુનઃસ્થાપન માટેના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. આ કેમ્પ 7મી જાન્યુઆરી સુધી કાર્યરત રહેશે. દૂર દૂરથી મોટી સંખ્યામાં આવતા દિવ્યાંગ પરિવારના લોકો આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે.
માણસ આવે છે બહુ લાચાર હાલતમાં, કોઈની ઉપર આધારિત હોય, એના પરિવારવાળા, કુટુંબવાળા એને ત્યજી દીધું હોય, પગ કપાઈ ગયા હોય, એક પગ, બે પગ, પુરુષ, સ્ત્રી, નાના છોકરાઓ, બધા જ. કે માણસે ફક્ત પગ નહીં, એને પગભર કરવું, એને ચાલતા કરવું કે એ પોતાનું જીવન સ્વતંત્ર રીતે જીવી શકે, કોઈની ઉપર આધારિત રહ્યા વિના, એ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે.
મારો તો એમ તો જન્મથી જ પગ નથી, પછી પગ મને લગાવ્યો તો મને ચાલતા તો નથી આવડતું, પણ મેડમ મારી એ ચોકલેટ એમ નીચે રસ્તા પર મૂકી મૂકીને હું વણતો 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 આજે ચાલતો થયો. એવું કોઈને નથી ખબર પડતી. જ્યારે હું પોતે કહું છું ત્યારે વિશ્વાસ પણ નથી કરતા કે મારો કૃત્રિમ પગ છે. જ્યારે આજે હું ક્રિકેટ રમું, દોડું, ફરું, બધે જ બાઇક ચલાવું, બધું જ આજે કરી શકું.